નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને ડેકોરેટિવ ફોન્ટ આપવાનો છું, જેને તમે યુઝ કરી અને તમારા કોઈ બી સોંગ ટાઇટલ હોય કે ડિઝાઇનિંગના કામમાં તમે આ ફોન્ટને યુઝ કરી શકો છો. તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. તેની ઉપર કોઈ જાતનો પાસવર્ડ લગાવેલ નથી, અને જો તમે ફેસબુક ઉપર જોતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર તેની લિંક મળી રહેશે. દોસ્તો, આ ફોન્ટ ડાઉનલોડ તો તમે કરી લેશો, પણ તેને યુઝ કરવા માટે આ વિડીયોને પૂરેપૂરો જોવો પડશે, તો જ તમે આ ફોન્ટને યુઝ કરી શકશો, નહીંતર ફોન્ટ ડાઉનલોડ કરવાનો કોઈ મતલબ રહેશે નહીં. તો ચાલો દોસ્તો, જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમને બતાવી દઉં કે કઈ રીતે આ ફોન્ટને તમે યુઝ કરશો. તો તમારી સામે ઓપન છે પિક્સલ લેબ એપ્લિકેશન, તેની અંદર મેં આપણી ચેનલનું નામ લખી દીધેલું છે. તો હવે તે ફોન્ટની અંદર તમને બે ફાઇલો મળશે, એકની અંદર તમને ફોન્ટ મળશે અને બીજી ફાઇલની અંદર તમને જે પણ ફોન્ટ તમને આપવાના છે તે ફોન્ટના ફોટો મળશે, જેની અંદર તમને ખબર પડશે કે કયા ફોન્ટ ઉપર કઈ ડિઝાઇન આપેલી છે. જે ફોટોને તમે જોઈ અને તમારે આ ફોન્ટને એડિટ કરવાના છે, બરાબર? તો પ્રેક્ટિકલ હું અહીંયા તમને બતાવી દઉં. તો દોસ્તો, આ રીતે તમને આ બધા ફોન્ટ મળી રહેશે. તેની અંદર તમને એક બીજી ફાઇલ મળશે, તેની અંદર આ રીતે તમને જે ફોન્ટના ફોટો છે તે તમને મળશે. તો સૌથી પહેલા તમારે જે ફોન્ટના ફોટો છે તેને આ રીતે ખોલી લેવાના છે. ત્યારબાદ તમારે જે પણ ડેકોરેટ કામ કરવું હોય તેને આ રીતે બધા પીકને જોઈ લેવાના છે, બરાબર? તો આ રીતે તમે ઝૂમ કરીને જોઈ શકો છો. માનો કે આની અંદરથી મારે કોઈ બી એક ડેકોરેટ ફોન્ટ લેવો છે અને જે નામ આપણે એડિટ કર્યું છે તેની અંદર લગાવવો છે. અહીંયાથી હું આ પ્રકારનો ડેકોરેટ ફોન્ટ લેવો છે, તો અહીંયા જે ફોન્ટની અંદર પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે, તો તમારે જવાનું છે એડિટિંગના એપ ઉપર. ધારો કે આપણે આવી ગયા છે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર. આ ફોન્ટ કોમ્પ્યુટરમાં યુઝ કરવા બહુ ઇઝી છે, પરંતુ મોબાઈલની અંદર તમને મળવા બહુ મુશ્કેલ છે. તો પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી ન્યૂ ટેક્સ્ટ લઈ લઈશું. ત્યારબાદ ન્યૂ ટેક્સ્ટની અંદર આપણે જે ફોટોની અંદર પ્રશ્નાર્થ ચિહ્નનો ફોન્ટ જોયો હતો, તો અહીંયા આપણે પ્રશ્નાર્થ ચિહ્નને ટાઈપ કરી દઈશું, ડન કરી દઈશું, ઓકે કરી દઈશું. ત્યારબાદ આવી જઈશું આપણે ફોન્ટની અંદર. જ્યારે તમે ફોન્ટ ડાઉનલોડ કરો ત્યારે તમારે ફોન્ટને પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર બધા એડ કરી દેવાના છે. તો અહીંયાથી તમારે હવે એક એક ફોન્ટને જોવો પડશે, બરાબર? તો આ પહેલો જ ફોન્ટ આવી ગયો છે. તો આ રીતે તમે ક્લિક કરશો એટલે તમને તે ડિઝાઇન જ્યારે જે ફોન્ટ ઉપર આવી જાય તે ફોન્ટને તમારે સિલેક્ટ કરવાનો છે અને ઓકે કરી દઈશું. તો આ રીતે આ ડિઝાઇન આ ફોન્ટની અંદર આવી ગઈ છે. તો હું અહીંયાથી આ જ ફોન્ટ રાખી અને સિલેક્ટ કરીશ. તો આ રીતે હું આ ફોન્ટની ડિઝાઇન રાખીશ. તો આ રીતે નીચે મારે સેટ થઈ ગઈ છે. હવે આપણે આની અંદર કોઈ એક બીજો પણ ફોન્ટ લગાવવો છે, તો ફરી આપણે આવી જઈશું જે પીક આપણે લીધેલી છે તેના ઉપર. અહીંયાથી બીજા જોઈશું આપણે બીજા ફોટો ઉપર. તો અહીંયાથી બીજા ફોટાને આપણે જોઈ લઈશું. અહીંયા ઘણા બધા ફોટા આપણી પાસે છે, જેટલા ફોન્ટ છે એટલા આપણી પાસે અહીંયા ફોટા છે. તો દરેક ફોટોને આપણે જોઈ લઈશું કે કયો ફોન્ટ આપણા ફોન્ટની અંદર ફિટ આવશે. તો આ રીતે તમે બધા ફોટા જોઈ શકો છો અને તેની અંદર જોઈ શકો છો કે આપણને ડેકોરેટિવ કામ લાગશે, બરાબર. તો અહીંયાથી હું આ ડોલરનું સાઇન છે તેનો એક ફોન્ટ લઈ લઉં છું. ફરી આપણે જઈશું પિક્સલ લેબ ઉપર, અહીંયાથી ન્યૂ ટેક્સ્ટ લઈ અને ન્યૂ ટેક્સ્ટની અંદર આપણે અહીંયા ડોલરનું સાઇન કરી દઈશું. આ રીતે અહીંયાથી ડોલરનું સાઇન કર્યા બાદ ડન કરી દઈશું, ઓકે કરી દઈશું. ત્યારબાદ આ ટેક્સ્ટને મોટો કરી અહીંયા ફોન્ટની અંદર જઈશું, માય ફોન્ટમાં જઈશું. તો અહીંયા તમે એક એક ફોન્ટને સિલેક્ટ કરી અને જે તમે પસંદ કર્યો છે તે ડેકોરેટેડ ના થાય ત્યાં સુધી તમારે જોતું રહેવાનું છે કે કયા ફોન્ટની અંદર તે ડેકોરેટિવ છે. તો આ છે, આ રીતે મેં અહીંયા સિલેક્ટ કર્યો અને એને અહીંયા ફિટ કરી દઈશું. તો આ રીતે તમે આ ફોન્ટને યુઝ કરી શકો છો. બહુ સિમ્પલ અને સહેલા ફોન્ટને યુઝ કરવાની રીત છે. તમે ફોટો અને ફોન્ટને ડાઉનલોડ કરી અને ફોટોમાં જોઈ અને જે પણ ડેકોરેટિવ ફોન્ટ તમને યોગ્ય લાગતો હોય તે ફોન્ટને અહીંયા આવી ટાઈપ કરી અને યુઝ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.